ધરમપુર તાલુકાના બીલપુડી પાસે બાઇક સવાર બે ઈસમોને અજાણ્યા વાહનના ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો. બે ઈસમો પૈકી એકનું સારવાર દરમિયાન મોત. મળતી માહિતી મુજબ, ધરમપુરથી મુરડડ બાઇક લઈને જઈ રહેલા બે યુવકોને બીલપુડી દુકાન ફળિયા પાસે અજાણ્યા વાહનના ચાલકે ટક્કર મારતા બંને યુવકોને પગ અને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની ઘટના બનતા સ્થાનિકો તેમજ રાહદારીઓ દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ 108ની ટીમને કરી હતી. કોલ મળતાની સાથે જ 108ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બંને ઈસમોને સારવાર હેઠળ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રોહિતભાઈ વિષ્ણુભાઈ મોરિયાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, તેમજ અન્ય નીતિનભાઈ દેવરામભાઈ ધૂમની સારવાર ચાલી રહી છે. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.